અંકલેશ્વરમાં એક્ટિવાને ટાયર પર મારેલું લોક તોડી લઈ જતા પોલીસ આરોપીને ઝડપી પાડ્યો. છવ્વીસ દિવસ પહેલા પ્રતિન ચોકડી પાસે અડચણરૂપ નંબર વગરની એક્ટિવા જોતા બી ડિવિઝને લોક લગાવી દીધું હતું. અંકલેશ્વરના સ્ટેશન રોડ પર પોલીસે મારેલા લોકને તોડી એક્ટિવા લઈ ભાગી છૂટેલા યુવાનનો વિડીયો વાયરલ થયા બાદ પોલીસે તેને ઉપાડી લેતા સાહેબ, મારી ભૂલ થઈ હોવાની આજીજી કરી યુવાને બે હાથ જોડવાનો વારો આવ્યો હતો. અંકલેશ્વરના મોપેડ ચાલકે યુવાનને કરેલું કૃત્ય તમે ભૂલથી પણ ન કરતા, બાકી ગુનેગાર બનવા સાથે બે હાથ જોડી માફી માંગવા છતાં છુટકારો નહીં મળે. ઘટના છે બાર જાન્યુઆરીની રાતની. ઉત્તરાયણ પર્વને લઈને અંકલેશ્વરના સ્ટેશન રોડ પર ખરીદારીનો ભારે ટ્રાફિક હતો અને Ankleshwar B division police traffic વ્યવસ્થાપન અને કાયદા વ્યવસ્થા જાળવવામાં ફરજ પર હતી.
ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.